જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં? ફરી આપણો નવો વ્લોગ વિડીયો આવી ગયો. તો મિત્રો, આજે છે હેપી ન્યુ યર. બધાને, અમારા ઓડિયન્સને દિલથી રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં જશો? તમારા નવા વર્ષની શુભકામનાઓને બહુ આગળ લઈ જાય તમને. તો મિત્રો, હવે આપણે જવાનું છે નાંદોરી. બેગ બેગ ને બધું લેવાઈ ગયું છે. હવે સીધા ગો કન્ટિન્યુ. ગાડીમાં સામાન બામાન બધું રાખી દીધો છે, રેડી થઈ ગયા છે. હવે બસ આવે એટલે, પપ્પા આવે એટલે નીકળી આપણે બધા. બાકાજી કે હવે નાંદોરી જઈને બોલાવવાની જમીનને માનવે. આપણે જેમ્સને ત્યાં પહોંચી ગયા છે. એટલે હવે સીધી બાકાજી કયો ફૂલ. હવે 2-4 દી હવે કાકાની સગાઈમાં આવવાનું છે, એટલે હવે બાકાજી કે બોલશે એટલે એ ફાઇનલની વાત છે. નયન કાકા, આપણે બધા ત્યાં જ છીએ. એટલે હવે આવનારા વ્લોગ તમને બધાને ફૂલ મજા આવી જશે જોવાની. બાકાજી કે જેવડી બોલશે.
Few moments later.
મસ્ત મજાના વાડી આવી ગયા હતા, મસ્ત જમી કરી લીધું ને આપણું જવા મેસી મેસેજ કહેવાય ને આપણું, આમ તો મેસેજ છે ભલે શું, પણ સૌરાજ ભલે ને, આપણે મેસેજ કેવું છે. જેમાં અમારી બે ભેંસું જો તો આ કાયડો આયલો. હવે કાળું પડ્યું હતું તો જાય હે. કાલે હું ફૂકણી આવી હતી?
નો નો.
तो?
ठेसर आया था।
प्रेशर आया था तो हम थोड़ा वाड़ी में पता नहीं चलता ना। तेरे को कैसे पता चलने लगा?
मेरे को देख इस काड़िए ने कहा।
इस काड़िए ने कहा। अपना अपन से छोटा है तो भी इसको पता चलता है, हम लोगों को पता नहीं चलता।
ये वाड़ी वाला है ना।
ये वाला।
इसको सब आवड़ता है, हमें कुछ आवड़ता ही नहीं है।
सब आवड़ता है। एंडोवर किधर गया? आया था वो।
वो तो लखन बापू लेके चला गया।
चला गया?
चला।
आएंगे ना अभी वापस?
वो नहीं पता।
आएंगे आएंगे, गांव गांव में गए हैं, गांव में। हमारा थोड़ा मित्र बाबा बाबा हिंदी सुनना है आपको, सुनना पड़ेगा।
थोड़ा थोड़ा ही फावते हैं।
थोड़ा थोड़ा ही पाता है। इधर पानी आता है, इसको बोलते हैं भभूका। क्या बोलते हैं? भभूका।
बबूता बोलते हैं।
ભભૂકા બોલતી. જોઈ શકો, આ રહ્યું પાણી, મસ્ત મજાનું હાલે છે.
देखो, ये बबूता में ऐसे हाथ डाल के धोते हैं और पानी भी पी सकते हैं, थोड़ा होता।
હા. બાકાજી કી બોલાવે જમલો મસ્ત. ખરેખર હો મિત્ર, જોઈ લ્યો, કાકા પાણી વારે છે વાહ. અમે બેસી ગયા હે હવે. મારી આ એ કાળો.
પાણી એક નંબર હો, પીવા આવજો નાંદુરી.
માંદરી પાણી પીવા આવજો ફેંકી. તો હવે બાકાજી જોઈ તો આ કાળું કાળું પડવાનો હો તો ચોખ્ખું પાણી. ગામડે આવીને ઉડો સુકૂન મળે ને એટલે આપણે જામનગરે નથી મળતો. જો તો હવે કાળું જોઈ લે, મજા આવે ને, વાત જવા દે. એ મસ્તી નહીં ગોલી બેટા, બોલ બેટા, મસ્તી નહીં. એ માનો, તને મજા આવે ભાઈ અહીં ગામડે નાંદુરી આપણે? હા, જો તો એ તો આમ રમતુમાં જ ચડી ગયો છે. હા ગાઈસ, મારા ચંપલા તણાઈ ગયા. હું તણાઈ ગયું તારું?
ચંપલા તણાઈ ગયા.
આ તારી ખોટી નૌટંકી બંધ કર. જોતો જોતો એ મિત્રો આખો એ દીકરા આખો ભરાય હો પાણી વાળો.
ચાય કરીને તળમે પછી કે મિત્રો ચંપલ તણાઈ ગયા હતા. કેના ખોબા ઉપાડી જઈશ હે તું? તું માર ખાઈશ હો, પાણી ઉડાડીશ એટલે.
જો તો આખો ભીનો થઈ ગયો નવા.
નાકો ભીનો કરી દીધો મિત્રો.
Few moments later.
એક હતું, એક કામ હતું જે એક મમ્મીનું ને બધું તે હું મની આવ્યા હતા લાલપુર. કામનિયા મોજમાં કેમ કપડાં બદલાવ નાખ્યા? નાઇટ ડ્રેસ પહેરી લીધો દેખે.
નથી મજા આવતી એટલે.
મિત્રો હવે નીકળી લાલપુર. લાલપુર નાંદોઈ મગજ આજે કામ નથી કરતો.
सजरा सवेरा मेरे तन बरसे, कजरा अंधेरा तेरे जलती लौ, कतरा मिला जो तेरे दर पर से ओ मौला।
મિત્રો લાલપુરથી આવી ગયા હતા અને ક્રિકેટ રમવા આમ બેઠા હતા. જોતો પોતે આઉટ ઘાત કરે એટલે હો.
એટલે ગાજ કરે છે.
ક્યારનો આઉટ થઈ ગયો હે તો ઘા કઈ ના કરે છે, બેટના ઘાત કરે છે.
આ જોઈ લો, જોઈ લો.
ઓય અવાજ નહીં હો ખોટો
ભાઈ કોનો માર છે.
લાગ્યો એટલે ગયો તું દીકરા મારા
ભાઈ ભાઈ
મારીશ એટલે ગયો. સ્ટમ્પ પડી ગયા સીધા,
હવે કટશે જા. હવે હવે છે.
સ્ટમ્પ પડી ગયો સીધા, સ્ટમ્પ પડશે સીધા.
હા, બેટિંગ બતાવ.
કા આઉટ થઈ ગયો તું?
કા ભાઈ, તાર પાંચ બોલ વપરાણા હતા, પાંચ બોલ વપરાઈ ગયા હો.
પણ તું આઉટ થઈ ગયો, તું આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો.
નથી. પાંચ બોલ વપરાણા હતા, વપરાઈ ગયા. પાંચ બોલ વપરાવાના હતા, એ વપરાઈ ગયા.
કીધું ને આઉટ થઈ ગયો એટલે થઈ ગયો.
નથી, મને વપરાવ.
આપણે બેટ અડાડી દીધું, સ્ટમ્પમાં અડાડી દીધું હે. મેં બીજી વાર બેટ અડાડ્યું મને આઉટ કર્યો. હવે તું આઉટ જ,
ના, મને આઉટ નથી જા.
આઉટ જ છો લે. મજા નહીં આવે ખોટી લપ ના કર.
જોજે તુંય રોવું પડશે.
માર રોવું પડીએ, બહુ માર ખાય ચોમાનો.
પપ્પા.
હાલો લાલપુર જાય, જાઉં લચ્છી પી આવી તો કાંઈ ના. હાલ હાલ તો આપણે જાય.
તો લઈને જ જાવ.
હા
હાલો, માર ના જ નથી આપણે. હાલો.
મારમાં બહુ મારીશ.
તો મને બેટિંગ બતાવ.
કા શું કરવાનું?
બતાવી દે.
હા આ જોઈ લ્યો.
મને તો એટલે. રામ રામ.
રામ રામ ડાયરા નવા વર્ષના કહી દેતો.
નવા વર્ષના રામ રામ ડાયરાને.
તાર કેવા જતા ચડ્ડી, આ ચડ્ડા ઘરમાં પહેરવાનું વસ્તુ હે, વાડીઓ પહેરીને નથી નીકળવાનું.
જાવા દે ને, પોતે ચડા પહેરે તો અત્યારે બદલાય છે ગધેડી.
જા ને હવે, હવે સવારના આના કપડા પહેર્યા હે. તો મિત્રો
Few moments later.
અમે નીકળી ગયા છે. અમે નીતિન કાકા આપણી સાથે જોડાઈ ગયા છે. આગળ જેમીન જેમ્સ અને જાય છે નયન કાકા. ગામમાં આટો મારી આવી મસ્ત મજાનો. પછી થોડીક રાતે બાકાજી બોલાવી દઈ. જોઈ શકો આજે છે બેસ્ટ વર્ષ હેપી ન્યુ યર. એટલે આવ્યા છે નાંદુરી. હવે આગળ જઈને ફૂલ બાકાજી બોલશે. ગામમાં જઈ આવી, મસ્ત મજાના આટો મારી આવી, પછી આવીએ પાછા વાડીએ.
Few moments later.
તો મિત્રો નયન કાકાના ઘર બાજુથી આપણે નીકળી ગયા હતા વાડી, આપણા ઘર બાજુ જાય આખું ખેતર.
અંધારું હે, ફાટે હે
મિત્રો, આને જે બીક લાગે ને પાછું આના વાડીમાં ત્રણ ચાર સાપ જે આપણે ગમે ત્યાં ગમે ત્યાંથી ટપકી પડે, આમાં નક્કી ના હોય, વાડીમાં આપણે ધ્યાન રાખવું પડતું હોય.
એક તો સાપ રખડે આવડો મોટો.
ખોટા નાટક રહેવા દે તારા. તો મિત્રો, મળીએ સીધા કાલ સવારે, ત્યાં સુધી બાય બાય.